સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. ભગવાન સૌની મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના સાથે આપણે નવા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં રહેશો? અને આપણે આવી ગયા છીએ મમ્મીના ઘરે. જો આ મમ્મીનો અને એનો ઉપરના મકાન છે, મકાન આના ઉપરનું રૂમ છે. હજી અહીં પથારીને બધું પડ્યું છે. અને અહીંયા બીજો રૂમ છે. જો અહીંયા બીજો રૂમ છે. અમારા ભાનુબેન કચરાને વાળીને વહી ગયા છે અને હજી થોડીક સાફ સફાઈ બાકી છે. અને ભાભી ગયા છે મમ્મીના ઘરે. અને આ છે બહારનો નજારો, સોસાયટી. જો આ દેશનું વાતાવરણ તો તમે જોવો જ છો. અહીંયા આપણે આવી ગયા છે. આ છે અમારા મમ્મીની સોસાયટી. મારા મમ્મીની આ સોસાયટીમાં રહે છે. અને જો નીચે ગાય માતાને બધા આંટા મારે છે. અને આ છે નીચેનો ફ્લોર. અહીંયા જો કપડાને બધું સુકાઈ ગયું છે. બાર ભાઈની ગાડી પડી છે અને મારા ભાઈ ગયા છે ભાડે. મારા ભાઈને ઈકો છે તો એ ભાડે લઈને વયો ગયો છે. અને આ છે અહીંયા રૂમ ને જો આ મકાન છે આખું, આ ટાઈપના મકાન છે અહીંયા. તો મારા ભાઈને અહીં રહેવા આવ્યાના 2-3 વર્ષ થયા છે. નવા મકાન જ લીધા છે હજી. અને આપણે આજનો દિવસ અહીં રોકાવાના છે, કેમ કે આજે કાલે સવારે આપણે આવ્યા હતા અને આજે તો આપણે બપોરે નીકળી જવાના છે. તો નીચે બધા નાસ્તા પાણીને એવું કરે છે. બેન નાસ્તો બનાવે છે અને છોકરા નાસ્તા કરે છે અને આપણે નાહી ધોઈને આવી ગયા છીએ ઉપરના માળે. અને અહીંયા મારા ભાનુબેન જો કામ કરે છે. સીતારામ. અને અહીંયા છે આ મંદિર. અહીંયા મમ્મી પૂજાપાઠ કરતા હોય. જો અહીંયા હનુમાન દાદાના ફોટા અને રાધા કૃષ્ણ. જો આ મમ્મીનું મંદિર છે તો મમ્મી સવારમાં રોજ પૂજાપાઠ એવું કરતા હોય. અને આપણે આવી ગયા છે નાહી ધોઈને ઉપરના માળે. અને નીચે હજી બધા નાસ્તા પાણી એવું કરે છે અને આપણે હજી નાહી ધોઈ લીધું છે. અને અહીંયા જો આ પાછળ મમ્મીના ઘરની પાછળ સરસ મજાની વાડી પડે છે, તો અહીંયા રહેવાની ખૂબ મજા આવે, કેમ કે વાતાવરણ એ મસ્ત ઠંડુ રહે. તો આ મકાનની પાછળ જ વાડી પડે છે. ફરતા મકાન છે ને વચ્ચે વાડી છે, આ એક જ વાડી છે ને બાકી ફરતા જો આગળ દેખાય છે મકાન ને બધું. નીચે તો જો એમાં ભાનુબેને ગોદડા બધું હંકેલીને મૂકી દીધું છે. અને જો અહીં નીચે આ છે નીચેનો માળ. તો આજે બધા સાથે નાસ્તો કરવા બેસી ગયા છે ફૂલ ફેમિલીમાં. અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થઈ ગયા. નાસ્તો કરી લીધો? હું નાસ્તો કર્યો? હું ખાધું નાસ્તામાં? શું ખાધું? મેં એ હું ભાખરી, બીજું ચા દૂધ, પછી ઘી. ભાખરીમાં ઘી નાખીને ખાધું ને, ઘી બહુ ભાવે. પછી બીજું શું ખાધું? છે ને અમારા જો જીતભાઈ આવ્યા છે. આવ આવ સીતારામ, કેમ છે?
બસ મજા મજા.
આ મારા જીતભાઈ છે, કાળુભાઈ નો નાનો બાબલો. બે બે અમારા ભાર્ગવભાઈ મળવા આવ્યા છે. કે મને મળવા આવ્યા છે? કોને મળવા આવ્યા છે? ભાર્ગવભાઈ મળવા આવ્યા છે. ફાઈન મળવાની એમ. આમ તો મારો ભત્રીજો છે કે આ ભાઈ ભાનુ ફાઈન પ્રજ્ઞા ભાઈ આવ્યા એટલે મળવા આવ્યા કે. બેસ બેસ.
ટાટા.
ટાટા. ઓલા પણ જાવ ને ગળકોટડી ઘી લેવા. સારું લઈએ.
ને આમાં મમ્મી ને હિતો, અમારે હિતો ને મમ્મી બે ઘી લેવા જાય છે આપણી હાટું ગળકોટડી. ટાટા. દેવાંશુ જમવા બે ગયો? શું જમવું છે તારે? શું જમવું છે? એમાં દેવાંશુ ભાઈ જમવા માંડ્યા. મજા આવી જમવાની? કેવું બન્યું જમવાનું?
કર્મ કરવાની જવાબદારી,
મસ્તીનું બન્યું?
કર્મ કરવાની ફળ દેવાની જવાબદારી.
ના હો, પ્રજ્ઞા માસી નથી બનાવ્યું. વર્ષા માસી અને ભાનુ માસી બનાવ્યું જમવાનું. કા પ્રજ્ઞા માસી તો આરામ કરવા આવ્યા છે.
હા,
તો આપણા પ્રજ્ઞાબેન છે, અત્યારે તે કામ કરે છે. જો જમી લીધું, અત્યારે લગીને આરામ ફરમાવ્યો, હવે કામ કરવા લાગ્યા છે. જો બધું જમીને ઉપર નીચા નીચે મૂકે છે, જોઈ શકો છો તમે. જો.
આપણે જો અત્યારે સુરત જવાની તૈયારી કરવા માંડે, બધા તૈયાર થાય છે. અમારા દિશુબેન જો ભાનુબેન થેલા ભરવા માંડ્યા છે, અમારા દિશુબેન તૈયાર થઈ છે. અને જો અમારા ધાર્મિક ભાઈ મોઢું બોઢું હજી ધોયું નથી, તૈયાર થવાનું બાકી છે ને એમને માથું ઓળવા માંડ્યા છે ભાઈ.
ધાર્મિક મોઢું ધોઈ નાખ્યું એમનું તૈયાર.
અને મેહુલ જો બેઠા બેઠા ખારેક ખાય છે.
આખો આખો આખું મોઢું, આખું મોઢું ધોઈ નાખ્યું.
અને અમારા મમ્મી જો હજી કંઈક લેવા જતા લાગે છે. અને અમારા દેવાંશુભાઈ જો નટખટ સુઈ ગયા છે.
જીશુ કઈ કોણ ખાવાનું?
તોફાની અત્યાર સુધી રેમો ને હવે હુઈ ગયો રહી રહીને.
ભલે હોઈ જાય. તું નથી પૂછેલો રમો.
અને અમારા બેન ફૂલ તૈયારી ચાલવા માંડી છે ભાનુબેનની. ક્યાં દઈશું?
એ લક્ષ્મીજી છે, એને ન કરાય.
ઘરે જવું છે દઈશું હવે?
એને ગોઠવી નાખ, ગોઠવી નાખ બધા.
હે, અહીં મામાને ઘર રોકાવું નથી? અત્યારે જો આપણે થેલા ને એવું બધું ભરીને તૈયાર થઈ ગયા છે. જો અહીંયા આપણે થેલા તૈયાર કરી નાખ્યા છે. અહીંયા અમારા ધાર્મિક ભાઈ સુઈ ગયા અને જો આ છોકરા રહી રહીને સુઈ ગયા. હવે છોકરા થઈ ગયા ને આમાં ભાનુબેન દિશુબેન ને હુડ આવે છે હવે. અને અહીંયા મમ્મી અમારા બેસી ગયા છે નિરાતે. કેમ મમ્મી નવરા થઈને બેસી ગયા? અને અત્યારે કેટલા વાગ્યા? 4:30 થઈ ગયા છે. અને બપોરે તમારા મમ્મીએ રસોઈ બનાવી હતી કે મમ્મી લાપસીને એવું તમે બનાવ્યું હતું ને? અને શાક વર્ષા બનાવ્યું. અમારા ભાનુબેને બપોરે રોટલી બનાવી હતી. કેમ તે રોટલી બનાવી? અને અત્યારે આપણો વારો ચડી ગયો છે. અત્યારે આપણે આખા રીંગણાનું શાક અને રોટલી ભાનુબેન બનાવવાના છે. તો જો આપણે રસોઈની પણ તૈયારી કરી નાખી છે. ચાલો બતાવી દઈએ. રસોડામાં જો વેર વિખણ છે. જો અહીંયા આપણે મસાલો તૈયાર કરી નાખ્યો છે આખા રીંગણાનો. અને આખા રીંગણા ભરવા માટે મમ્મી અત્યારે રીંગણા લઈ આવ્યા, ધોઈને રાખી દીધા છે. અને જો આપણે ધાણાને એવું સુધારી નાખ્યું છે. આ ધાણા છે, આ સિંગદાણા, હળદર, મીઠું, મરચું, ખાંડ અને ધાણા જીરું. અને વરિયાળી આપણે એમાં પાસે અત્યારે નથી, એટલે વરિયાળી આપણે એડ નથી કરતા. અને હવે આપણે આને સરસ રીતે તેલ નાખીને મિક્સ કરીને પછી આમાં 4 કાપા પાડીને મરચી રીંગણા ભરી લઈશું અને પછી શાક બનાવી નાખશું.
તો આપણે હમણાં શાક ને એવું બધું બનાવીને તૈયાર થઈ જાય અને છોકરા ઘડીક વાર આરામ કરી લે. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો, હમણાં આ બધા આવી જાય પછી આપણે નીકળીએ. અને મેહુલ પણ લગભગ ઉપર જઈને સૂઈ ગયા છે અત્યારે. અને આ છે મારા મમ્મીનું ઘર, જો અહીંયા મેદાન છે, ફળિયું કહેવાય સોરી કે અહીંયા ફળિયું છે, અહીં ખાટલો પડ્યો છે, અહીં જો પાણીનો ટાંકો, અને આ પેલો હોલ છે. જો ભાતે આપણે વઘારીને મૂકી દીધા, બપોર ભાત વધ્યા હતા ને તે ભાત આપણે વઘાર નાખ્યા ને તો પેલું મૂકી દીધું છે. અને અહીંયા પાછળનો બેડરૂમ છે, અને અહીંયા પાછળ વાડો છે, અહીંયા ઉપર દાદર જાય છે ઉપરના માળે. અને અહીંયા જો આ કિચન છે, કિચનમાં તમને બતાવી દીધું કેટલું રેરમ શેરમ પડ્યું, કેમ કે ત્યાં રસોઈ બનાવવાની છે તો પ્લેટફોર્મ ઉપર બધું સામાન પડ્યો છે. અને મમ્મી ને ભાનુબેન એ બી બેઠા છે. તો આપણે રસોઈને એવું બનાવી નાખીએ ને પછી આપણે બધા આવે એટલે આપણે નીકળવાનું છે. આજે સુરત જવાનું છે, કેમ કે કાલે આપણે સવારમાં આવ્યા ને આજે આપણે જવાનું છે. આજે છે રવિવાર, તો હમણાં આપણે નીકળશું બધી રસોઈને એવું બનાવીને, કેમ સાંજનું જમવાનું આપણે સાથે લેવાનું છે. અને મારા ભાનુબેન છે ને, આવડા ભાનુબેન એ પૂનમ રહ્યા છે આજે, કેમ? અને સાંજે એકટાણું કરવાનું છે. તમારે ભાનુબેનને સાંજે એકટાણું કરવાનું છે, એટલે આપણે ઘરેથી રસોઈ બનાવીને પછી લઈ જવાના છે, કેમ કે ભાનુબેનને એકટાણું છે ને એટલે બહાર જમવાનું સારું મળ્યું ન મળ્યું, ભાનુબેન અડધા ભીખારે નહીં, એટલે આપણે ઘરેથી આખા રીંગણાના શાક ને રોટલી ને એવું બધું બનાવીને લઈ જઈએ છીએ. એવું લાગશે થોડું ઘણું આપણે લેશું, સારું છે શાક ને બધું લઈ લઈશું કા. તો ચાલો હવે આપણે રસોઈ બનાવી નાખીને મમ્મી બેઠા છે, છોકરાને ધ્યાન રાખશું. છોકરા બે હુઈ ગયા છે, ધમુભાઈ હુઈ ગયા. હાલ ભાનુ આપણે રસોઈ બનાવી નાખીએ. બેન અત્યારે પાછા રોટલી બનાવવા માંડ્યા છે. અને અહીંયા મમ્મી ને ભાર્ગવભાઈ જમવા બેસી ગયા છે. જો અમારા ભાર્ગવભાઈ ગાડી લઈને આવી ગયા ને હવે એકટાણું કરવા બેઠા છે. એકટાણું છે ને. આ છે મારો ભાઈ અને મારા મમ્મી, મા દીકરો બે જમવા બેસી ગયા. ને ભાનુબેન રસોઈ બનાવે છે, છોકરા જો હજી પૂતા જ છે. ભાનુબેન રસોઈ બનાવવા માંડ્યા છે. જો રોટલી. અમારા ભાનુબેન બધા જમવાનું બોલાવે છે, ચાલો બધા જમવા. અને જો અહીંયા રસોઈ બધી તૈયાર થઈ ગઈ છે. આજે તો મોટબેને આમાં રસોઈ બનાવી છે. જમવામાં શું છે જુઓ, મગનું શાક બનાવ્યું છે, આમાં લાપસી બનાવી છે અને શાક ને ભાત ને એવું બધું બનાવ્યું છે, ભાત ને એવું બધું. તો જમવાનું તૈયાર છે ને, હવે છોકરાને જમવા બેસાડવા છે. અને અહીં અમારા દેવાંશુભાઈ ધાર્મિક ભાઈ રમે છે, એમાં દિશુબેનની,
ચોકલેટ મારી દે. નહીં, મને આપો, મને આપો,
એમાં દેવાંશુભાઈ 500 રૂપિયા કોને આપ્યા?
અરે વાહ વાહ.
500 ની નોટ લઈને રખડેશ ભાઈ.
મને મને ના, મને એક
દેવાંશુ મને આપું?
એક મને એક.
જે પૈસા ખીચામાં નાખી દીધા. મને આપને દેવાંશુ ઓલી કોર દેખાય છે પૈસા,
ખોટી નોટ છે.
ખબર છે. જો
દવા આપીને.
મમ્મી જો મરચા વઘારવા માંડ્યા છે. અમારા મમ્મીના બનાવેલા મરચા છે ને મેહુલને બહુ ભાવે વઘારેલા મરચા બનાવે. જો આ કેવી રીતે બનાવે છે મમ્મી?
પેલા તેલ મૂકવાનું મરચાં પ્રમાણે.
તેલ મૂકવાનું એમ, પછી
હા, પછી રાઈ નાખવાની, પછી જીરું નાખવાનું, પછી હિંગ નાખવાની. હિંગ નાખી પછી મરચાં નાખી દેવાનું, પછી આ રીતે હલાવવાનું. મરચાં તળાઈ જાય પછી ઉપર હળદર, હિંગ, મીઠું અને ધાણા જીરું, ખાંડ નાખી દેવાનું.
કે પછી ઉપરથી એવું બધું નાખવાનું હે ને? રાઈ જીરું નીંગથી વઘાર નાખવાના ને પછી તળી નાખવાના, અને તળાઈ જાય પછી ઉપર ધાણા જીરું મીઠું આવું નાખો છો. મીઠું, આ મીઠું નાખ્યું પછી મિક્સ કરી દેવાના. અને હવે ઉપર હળદર, હળદર નાખીને મિક્સ કરી લેવાનું. હવે શું નાખો છો?
ખાંડ.
ખાંડ નાખો ને, ઠેક આવી રીતે પછી ખાંડ નાખી દેવાનું.
જાય હલાવી નાખે.
આ મરચા છે ને બહુ મસ્ત બને છે. મારી મમ્મી બનાવે, મેહુલને જ્યારે આવે ને ત્યારે મેહુલ આ મરચા મમ્મી પાસે બનાવડાવે. જો હું બનાવું પણ જેવા મમ્મી બનાવે ને એવા નથી બનતા. હા, મમ્મી બનાવે મસ્ત ને. હવે ધાણા જીરું ઉપરથી નાખી દે ને. આ બધું તળાઈ જાય મરચા સરસ રીતે પછી નાખવાનું ને.
મરચાં તળાઈ જાય પછી ખાંડ.
મોટર કરી દે, પાણી વયું ગયું, પાણી વયું ગયું,
થઈ ગયા. એટલે અમારા મમ્મીએ મરચા બનાવી નાખ્યા સરસ મજાના. જો હા, બની ગયા છે મરચા.
વયું ગયું પાણી આમાં.
અમારા ભાર્ગવભાઈ જો જમીન નવરા થઈ ગયા ને હવે ફોનમાં શું કરે જોવો તો, ને મારો જ ફોટો બનાવે છે અમારા ભાઈ. જો ભાર્ગવભાઈ, આ મારો ભાઈ છે. લાઈટ કા અમારા ભાઈ સવારના ઇકો લઈને વયા ગયા તો અત્યારે મળ્યા છે. અત્યારે કેટલા વાગે આવ્યો તો? 5 વાગ્યા. જમીન ઉભો ત્યાં 5 વાગ્યા, 4:30 થઈ ગયા કેમ? સવારનો વયો ગયો તો ભાડું લઈને. આ મારા ભાર્ગવભાઈ ને ઈકો છે, ભાડા કરે છે. જો અમારા ભાઈએ મારો ફોટો બનાવ્યો છે, બતાવો. જો કારીગરી દેખાતું નથી. હા દેખાય. આવો આવો આવો, વિયો અંદર વિયો. જવા સિદ્ધરાજભાઈ આવી ગયા છે ગાડી લઈને. જો અમારા સિદ્ધરાજભાઈ એની ઢીંગલીને રમાડીને આવી ગયા છે પાછા અમને લેવા માટે.
એ તો ખુશ થઈ ગઈ છે ને પપ્પાને જોઈને, સિદ્ધરાજભાઈ? ઢીંગલી પપ્પાને જોઈને ખુશ થઈ ગઈ છે ને એમ? એની મમ્મી ખુશ થઈ ગઈ છે કે?
બસ મેં ફોન કરી દીધો, મેં કીધું, હવે સરપ્રાઈઝ થઈ તો હું ભેગો અહીંથી નીકળો ને.
હા,
કીધું નહીં હોય કે
સરપ્રાઈઝ આપવાના હતા.
આ એને કોનું થઈ ગયું? હા, હવા તો એને થઈ ગયું.
ના હવે હાલ છે.
હા, દેવાંશુભાઈ જો કામ કરે છે. જો આ મારું મમ્મીનું ઘર છે અને મમ્મી ઊભા છે અને અહીંયા ભાર્ગવભાઈ બેઠા છે. તો આ મારી ગાડી પડી છે, બધા સામાન બહાર કાઢે છે. અહીંયા જો મામા ને ભાણિયા ને ભાણકી ને બધા બેસી ગયા છે. આમાં દિશુબેન મામાના ખોળામાં બેસી ગયા છે અને દેવાંશુભાઈ ભાઈના ખોળામાં બેસી ગયા છે. ક્યાં જવું છે દેવાંશુ? કઈ બાજુ જવું છે?
કાલી પર કાલી પર.
ઘરે જવું છે? કેમ? કઈ નહીં, હારું હાલો મમ્મી નીકળી સીતારામ.
પાણી લાવો.
આવજો હવે, ધ્યાન રાખજો તમારું. કેમ ગયા? ચપ્પલ તો તૂટી ગયેલા જ પહેરવાના.
અમારા પ્રજ્ઞાબેન તૂટી ગયેલા ચપ્પલ પહેરે છે, જો તમે જોઈ શકો છો.
હજી કાલના હંધાવ્યા નથી.
જો હવે બેસે છે, જોયો.
હારું હાલો આવો.
હાલો ટાટા બધાને, અમે જઈએ છીએ સુરત.
જો આપણે સુરત જવાની તૈયારી કરી નાખી છે ને મમ્મી થોડેક સુધી આપણી સાથે આવે છે. જો મમ્મી અમારી સાથે આજે પહેલી વાર ગાડીમાં બેઠા છે અમારી ગાડીમાં, અને અમારા ભાર્ગવભાઈ અમારી ગાડી ચલાવે છે.
હાલ હમણાં ફોન, હમણાં ઓલી ગોપી.
જો અને આગળ દેવાંશુ ને ધાર્મિકભાઈ બે બેસી ગયા છે.
ફોન કરશે
અને અત્યારે આપણે જઈએ છીએ, મારા મોટા ભાઈ બાજુમાં રહેશે એના ઘરે જઈએ છીએ, એટલે મમ્મીની સાથે લેતા જઈએ છીએ.
તો ઓલો ટાટા કરે છે ને કરો ટાટા અબ્બા કર દે આમ કર.
અને આમાં દેવાંશુભાઈ જો બધાને ટાટા ટાટા કહી દો બધાને. આપણે જો મોટા બાના ઘરે પહોંચી ગયા છીએ. આ મમ્મી જો, આ મારા ભાનુબેન મમ્મી નીચે ઉતરી ગયા, બહાર બેઠા છે.
તમારે છે ને જો મેહુલજી, આ બધો
દેવાંશ, દેવાંશ શું નામ છે? દેવું છે ને?
દેવાંશુ.
આ ગાડી તમે લાંબો ટાઈમ હાંકવાની નથી ને, ગાડી ઓછો ઉપયોગ કરો છો ને, તમારા બ્રેક નો ઓછો ઉપયોગ કરો.
દેવાંશભાઈ બેઠા છે બહાર. આમાં ધાર્મિકભાઈ જો આવી ગયા છે ગાડી ખોલવા માટે. દેવાંશુભાઈ અમારી ગાડી ખોલે જો. આ અમારા જીતભાઈ જો અમને લેવા માટે આવ્યા હતા અને હવે આપણે જીતભાઈ ઘરે પહોંચી ગયા છે. આ નામ શું છે તારું?
દેવાન.
દેવાંગ ને આ સીતારામ.
સીતારામ.
સીતારામ સીતારામ. કેમ છે? સારું.
મજામાં.
અને અહીંયા જો એના ઘરની આગળ કેટલું મસ્ત લીલી વાડી છે. આ લોકો વડે વાડીની આગળ જ રહે, કેવી મજા આવતી છે. અને અહીંયા છે અમારા મોટા બાનું ઘર. જો આ બે ભાઈ અહીંયા રહે છે અમારે. આપણે જાય મોટા બાના ઘરે. અને અહીંયા જો ગોરમાં મૂક્યા છે. એટલે વાહ, અહીંયા તો ગોરમાં. સીતારામ, કેમ છે? આ તમારા ભાઈ પાસે કામ કરાવો છો? જો
હા, કામ તો કરાવવું જ પડે ને.
સીતારામ.
સીતારામ, મજામાં?
હા હો, મજામાં. તમને કેમ છે?
બસ શાંતિ.
ગોરમાં તમે બનાવ્યા ભાભી ગોરમાં?
હા, મેં બનાવ્યો.
આ જો મારા ભાભીએ ગોરમાં બનાવ્યા છે સરસ મજાના. આ ઓલા મોળા કતના છે ને ભાભી?
આ મારા જો બીજા ભાભી આવ્યા, આ મારા મોટા બા આવી ગયા. સીતારામ સીતારામ, કેમ છે? સારું ને? હા હો, સારું સારું ને મોટા બા?
આજે પૂનમ નો વ્રત હતું ને એટલે છે ને એકલા પોગાતું નતું.
જો આવી હેલ્પ બધાય પતિને કરાવવી જોઈએ, હું કઉ છું. અમારા ભાભીને જો મારા ભાઈ હેલ્પ કરાવે છે, બધાય કરાવી છે કે
હા, મને તો રોજ કરાવે છે, હું એને હેલ્પ કરું છું, મને કરી.
તો બે જણાને મેળીને કામ કરવું જોઈએ કેમ?
હા, આપણી કરવાનું.
અને પાછળ જો અમારી ઢીંગલી બેઠી છે, મોડા કતર્યા છે બેન, એટલે ન્યાન ન્યાન બેસવાનું એમ ને.
હા, આજે હું મોડા આગળ રહી છે. હા.
અહીંયા જો સરસ મજાના તુલસીમાં અને ગુલાબ ને વાવેલું છે. ગુલાબની કળી કેટલી મસ્ત ખીલી છે. અને અહીંયા અત્યારે વરસાદનું વાતાવરણ છે. વરસાદ થોડીક વાર પહેલા આવી ગયેલો છે અને વાતાવરણ ખૂબ મસ્ત ઠંડુ ઠંડુ છે. ચકલી અહીં કેવી ચકલી જોવા મળે, આપણે ત્યાં ચકલી જોવા નથી મળતી. ચકલી એ બેઠી હતી, બેહી ગઈ.
પાણી ત્યાં લેવા જાવ 5 મિનિટ એક.
અહીંયા જો બધા બેસી ગયા છે. જો
પરી.
હા, ભાભી જો વિડીયો કોલમાં જેની સાથે વાત કરે છે. આ તો લે અમારા જેની બેન છે જો.
જેને જો જો આમ જો જોવે છે જો.
ભીના થાય તો શું કરવું? પણ બગડે નહીં, પણ ભીના કર્યા એનું શું કરવાનું?
સીતારામ. અહીંયા જો બધા પૂજા કરવા આવે છે, વારાફરતી વારાફરતી બધા. ભાભી ચા બનાવે છે. જો આપણે હેતલ ભાભીની મુલાકાત કરીએ. અમારા મોટા ભાભી છે, પેલા મળ્યા એ નાના ભાભી હેતલ ભાભી. આવજો બધા. હાલો આવજો બધા, સીતારામ હો.
તું તો ઊભો જ રહેશે એમનો.
સીતારામ.
સીતારામ, આવજો બધા, આવજો બધા. જો અત્યારે નીકળી ગયા છે બાબરાથી, રવાના થઈ ગયા છે.
હે
અહીંયા જો પવન ચક્કી ને લીલી લીલી વાડી મસ્તની આવે છે.
છે સારું.
અહીંનું વાતાવરણ ખૂબ સરસ છે અને વરસાદ ધીમો ધીમો આવતો હતો, અત્યારે રહી ગયો છે વરસાદ.
ઈ તો મારી બધી 4 વાગે આવ્યો.
અહીંયા જો બધે સિંગ ને એવું બધું વાવેલું છે.
બાપુ કહેતા હતા વરસાદ ફૂલે ફૂલ હતો.
પૂનમ નો હતો
આવશે.
અહીંયા દેશનું વાતાવરણ ખૂબ સરસ છે ને બહુ મજા આવે વાતાવરણ છે. અહીંયાથી સુરત જવાનું મન ન થાય, પણ જવું તો ફરજિયાત છે.
બાકી છે હવે.
કઈ હોય ને એટલે ફોન કરી કરી કરે.
આમ જો જેજી રવિવારે નવરાઈ ન હોય હો.
વાદળા કેવા થઈ ગયા જો. હા, ફૂલ વરસાદ ચાલુ છે.
બહુ વરસાદ ચાલુ છે 6 વાગ્યાનો,
ઓમને મેં કીધું ને, ઓમને ફોન આવી કે વરસાદ બહુ ચાલુ છે.
એટલે એનો ફોન આવ્યો ઈ કે કોઈ ગરાગી તો છે નહીં અત્યારે.
આપણી ગાડી હાઈવે પર ચડી ગઈ છે, રાજકોટ હાઈવે. આમાં દેવાંશુ ભાઈ જો આગળ બેસી ગયા. એ દેવાંશુ, હાય તો
જોવો તો
હાય કદે.
કર.
કિલોમીટર આગળ છે.
સીતારામ કે સીતારામ, સીતારામ બોલ.
બાપા સીતારામ.
એ નહીં બોલે હવે.
હજી વાર, હજી વાર.
અને અમારે જો દિશુબેન આગળ જો હરણ લઈ લઈને બેસી ગયા છે, રમાડે છે. ભાનુબેન બેસી ગયા છે, ધાર્મિકભાઈ.
અને અમારા પ્રજ્ઞાબેન છે
હા, રાણપુરા.
સુરેન્દ્રનગર. હા, આપણે ધંધુકા.
અત્યારે આપણે 10:30 થઈ ગયા છે ને આપણે હોલ્ટ કરવા ગાડી અહીંયા ઊભી રાખી છે. જો અહીંયા આપણે ગાડી પાર્ક કરી દીધી છે, દિશુબેન ઊભા છે. અને જો અહીંયા હોટલ પર આપણે હોલ્ટ કરવાનો છે અને આપણે જમવાનું ઘરેથી લાવ્યા છે, તો આ હોટલમાં બેસીને અત્યારે આપણે જમવાના છે.
આમાં દેવાંશભાઈ જો એકલા એકલા ક્વોલિટી લઈને ભાગ્યા છે. એમાં દિશુબેન, દીદીને દે, દીદીને. કેમ કેમ પણ કોને ઉલટી જેવું થાય? મને નથી ઉલટી જેવું થતું, મને તે અહીં જવાબ કયો આપે છે કે આ દીદીને ઉલટી જેવું થાય છે, ન ખવાય એમ.
હાંકવી પડે, હાલત નહીં બાપુ, આ તમે હાંકો બાકી ગાડી નો હાલે.
વરસાદ કેવો ચાલુ છે, આગળ બધા ગાડી ઊભી જ રાખી દીધી લાગે છે.
બધે ઊભી રાખતા જાય, બસ જેવા બસ વાળા ઊભી રાખી દે. જે આમ જતા છે ને એને પ્રોબ્લેમ
પણ કેટલો વરસાદ છે આમ તો જો, કઈ દેખાતું નથી. અહીંયા તો જો આ બધા ગાડી ઊભી રાખી દીધી છે.
ભાઈ ઊભી રાખી.
આ બધા વાહન ઉભા રહી ગયા છે.
તારાપુર એમાં શું થાય ખબર?
વરસાદ તો એટલો છે આમાં તો.
પાણી ભરાઈ જાય તો
હોટલ ઊભી રાખી એટલે ઉપરથી નહીં આવું.
એવું ના હોય. આ લોકોને છે ને આમ જતા હોય ને એને ન નડે વરસાદ,
બધાને બધાને આ વરસાદ બધાને નડે.
નડે એનું કારણ છે પછી.
સુરતમાં વરસાદ રહી ગયો,
હા, કીધું ને થઈ ગયો.
એટલે ત્યાં આવ્યો.
પણ આમ કહેતા હતા કે વરસાદ આવ્યો એટલે કે પોણી પોણી ગાડી ડૂબી ગઈ કે એટલો વરસાદ આવ્યો
ગંગોત્રી આગળ જાવ.
હા, ગંગોત્રી રાખી. તમને ટાઈમ લાગે ટ્રાફિક ઓછી ત્યાં રાખી જ દો. આપણે તારાપુર તો આવી જ ગયા, શું કામ ખોટું હેરાન થવું?
અમે બાબરાથી નીકળ્યા હતા સુરત જવા માટે, પણ અત્યારે તારાપુર પહોંચ્યા છે. એવું લાગે છે કે કદાચ રાત તારાપુરમાં રોકાવી પડશે, એટલો વરસાદ ને એટલો પવન છે.
હા, પણ વાત સાચી, શોર્ટકટ માં એને જવાબ દીધો.
છે જ એટલો વરસાદ. જો હવે બહાર વરસાદ બતાવી દઈએ આપણે.
લાવો લાવો લાવો, નજીક બતાવી દઉં. આમ જોઈ શકો છો બધા જ સાઈડ પર ગાડી પાર્કિંગ કરીને. કેટલું મસ્ત લાગે છે.
જો અમારે ચંગુ હજી હૂતો છે, જો ભોલો હૂતો છે. દિશુબેન હુઈ ગયા, મને ભાઈ જાગી ગયા.
મારો ભાઈ તું અંદર વયો જા. હા, એવા સુધી
ભાઈ બિચારો ક્યારનો સાફ સફાઈ કામ કરે જો તો, એ પાણી ક્યારનો કાઢે બોલો.
શું કરે હવે?
આપણે ઉભા ત્યાં.
તો ફાઇનલી આપણે રાતના 3 વાગે સુરત પહોંચી ગયા છીએ અને આપણે ભાનુબેનને ઉતારવા માટે એના ઘરે આવ્યા છીએ. અને રાતના વરસાદ ખૂબ જ આપણે નડ્યો તો 2 કલાક આપણે લેટ થઈ ગયું. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.